નમસ્કાર, newsroom Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, તો આજે વાત કરવાની છે બેતાલીસો કરોડની બે મોટી કૃષિ યોજના મોદી સાહેબે શરૂ કરી છે. હવે કઈ રીતે એનો લાભ લઈ શકાય, કયા ખેડૂતને આમાં લાભ મળશે, આમાં ક્યાંક તમારું તો નામ નથી ને, અને કઈ રીતે અરજી ફોર્મ ભરવું, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી હું નવા અપડેટના વિડીયો બનાવું તો નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. દિવાળી પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને મોટી ભેટ આપી છે. વડાપ્રધાન મોદીએ ખેડૂતોને મોટી ભેટ આપતા દિલ્હીના પૂસા સ્થિત ભારતીય કૃષિ સંશોધન સંસ્થામાંથી કૃષિ ક્ષેત્રે રૂપિયા બેતાલીસ હજાર કરોડની યોજના શરૂ કરી છે. તેમણે રૂપિયા ચોવીસ હજાર કરોડની પ્રધાનમંત્રી ધન્ય ધન્ય કૃષિ યોજના અને રૂપિયા અગિયાર હજાર ચારસો ને ચાલીસ કરોડની કઠોળ ઉત્પાદક મિશનનો પ્રારંભ કર્યો છે. કૃષિ, પશુપાલન, મત્સ્ય અને ફૂડ પ્રોસેસિંગ સેક્ટર માટે રૂપિયા પાંચ હજાર ચારસો ને પચાસ કરોડ તેમજ અન્ય યોજનાઓ પાછળ રૂપિયા આઠસો ને પંદર કરોડ ફાળવ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વડાપ્રધાન મોદીએ આજે વડાપ્રધાન ધન્ય ધન્ય કૃષિ યોજનાનો પ્રારંભ કર્યો છે. આ યોજના છત્રીસ સરકારી યોજનાઓને એકીકૃત કરે છે. ત્રણ પરિમાણોના આધારે આ યોજના માટે સો જિલ્લાઓની પસંદગી કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ કૃષિ ઉત્પાદકતા વધારવા, પાક વૈવિધ્યીકરણ કરવા પ્રોત્સાહન આપવા અને ટકાઉ કૃષિ પદ્ધતિઓનો સમાવિષ્ટ છે. આ યોજનાઓ ઓછી ઉપજ ધરાવતા વિસ્તારોને લાભ અપાશે. હવે ખેડૂતોનું ભાગ્ય કેવી રીતે બદલશે? દિલ્હીના પૂસા સ્થિત ભારતીય કૃષિ સંશોધન સંસ્થામાંથી ખેડૂતો માટે એક સાથે બે યોજનાઓ શરૂ કરતા પીએમ મોદીએ કહ્યું કે આ બે યોજનાઓ ભારતના ખેડૂતોનું ભાગ્ય બદલવા માટે કામ કરશે. સરકાર આ યોજનાનો રૂપિયા પાંત્રીસ હજાર કરોડથી વધુ ખર્ચ કરશે. ખેડૂતોના મહત્વ પર પ્રકાશ પાડતા પીએમ મોદીએ કહ્યું, કૃષિ અને ખેડૂતો હંમેશા આપણી વિકાસ યાત્રાનો એક ભાગ રહ્યો છે. બદલતા સમય સાથે કૃષિ અને ખેડૂતોને સરકારી સહાય મળતી રહે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ કમનસીબે અગાઉની સરકારે કૃષિ અને ખેડૂતોને તેમના હાલ પર છોડી દીધા હતા. પરિણામે ભારતની કૃષિ વ્યવસ્થા સતત નબળી પડી હતી. એકવીસમી સદીના ભારત માટે ઝડપી વિકાસ પ્રાપ્ત કરવા માટે તેની કૃષિ વ્યવસ્થામાં સુધારો કરવો જરૂરી હતો અને આ બે હજાર ચૌદ પછી તેનો વિકાસ શરૂ થયો છે. હવે ખેડૂત મિત્રો, આપણે ગણીએ ને તો દૂધ ઉત્પાદનમાં નંબર વન ભારત છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું, બીજથી લઈને બજાર સુધી અસંખ્ય સુધારા કરવામાં આવ્યા છે. પરિણામે ભારત આજે દૂધ ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો માછલી ઉત્પાદક દેશ છે. ભારતમાં મધનું ઉત્પાદન બે હજાર ચૌદની સરખામણીમાં બમણું થયું છે.
દેશમાં છ ખાતર ફેક્ટરીઓ બનાવવામાં આવી છે. પચીસ કરોડથી વધુ સોઇલ હેલ્થ કાર્ડ જાહેર કરવામાં આવ્યા છે. દસ કરોડ હેક્ટર સુધી સૂક્ષ્મ સિંચાઈ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. ખેડૂતો માટે પીએમ પાક વીમા યોજના હેઠળ આશરે બે લાખ કરોડ રૂપિયાના દાવા મંજૂર કર્યા છે. છેલ્લા અગિયાર વર્ષમાં દસ હજારથી વધુ ખેડૂત ઉત્પાદક સંગઠનો એફપીઓ બનાવવામાં આવ્યા છે. પીએમ મોદીએ કઠોળ સ્વનિર્ભરતા મિશન પણ શરૂ કર્યું છે. આ અંગે જણાવ્યું હતું કે કઠોળ આત્મનિર્ભરતા મિશન ફક્ત કઠોળ ઉત્પાદન વધારવાનું મિશન નથી, પરંતુ આપણી ભાવિ પેઢીઓને સશક્ત બનાવવાનું અભિયાન છે. છેલ્લા અગિયાર વર્ષથી સરકારે ખેડૂતોને સશક્ત બનાવવા કૃષિમાં રોકાણ વધારવાનો પ્રયાસ કર્યો છે. ખેડૂતોને સુધારેલા બિયારણો, સંગ્રહ સુવિધાઓ અને તેમના ઉત્પાદનની ખાતરીપૂર્વક ખરીદીનો સીધો લાભ મળશે. આ યોજનાનો લોન્ચિંગ દરમિયાન પીએમ મોદીએ કહ્યું હતું કે છેલ્લા અગિયાર વર્ષમાં ભારતની કૃષિ નિકાસ લગભગ બમણી થઈ છે. અનાજના ઉત્પાદનમાં આશરે નવ કરોડ મેટ્રિક ટનનો વધારો થયો છે. ફળો અને શાકભાજી ઉત્પાદનમાં છ પોઈન્ટ ચાર કરોડનો મેટ્રિક ટનથી વધુ વધારો થયો છે. મારા વાલા ખેડૂત મિત્રો, આ હતી બેતાલીસ હજાર કરોડની બે મોટી દિવાળી ભેટ, જે આપણા વડાપ્રધાન પીએમ મોદીએ શરૂ કરી છે. આગળ મેં તમને માહિતી આપી છે, તમને સંપૂર્ણ માહિતી તો આગળ તમને સમજાઈ જ ગઈ હશે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.